જય હિન્દ મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના 2025-26 ગ્રામીણ વર્ષ ફેઝ 2.0 શરૂઆત થઈ ચૂક્યા છે. એટલે કે ગ્રામીણ વિસ્તારમાં જો તમારી પાસે તમારો પોતાનો પ્લોટ કે જમીન હોય અથવા તો કાચું મકાન હોય, તો તેની જગ્યાએ તમને નવું પાક્કું મકાન બનાવવા માટે સરકાર સબસિડી આપવામાં આવશે. તે માટેની એપ્લિકેશન શરૂઆત થઈ ચૂકી છે. તારીખ 31/5/2025 સુધીમાં પોતાના ગામના સરપંચ અથવા તો તલાટી કમ મંત્રીશ્રીનો સંપર્ક કરીને નીચે દર્શાવેલા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. જરૂરી પુરાવા: આધાર કાર્ડ, બેંક પાસબુક, ઘર વેરાની રસીદ, 7/12 અને 8અની નકલ, ration card, Aadhaar card registration mobile number, કાચા મકાનનો ફોટો અથવા તો જર્જરિત મકાનનો ફોટો, ઘર બનાવવા માટેની જગ્યાનો ફોટો જમા કરાવવાનો રહેશે. આવા જ અન્ય વિડીયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. આ યોજના ફક્ત ને ફક્ત ગ્રામીણ વિભાગને લાગુ પડશે.